નમસ્કાર, ડીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના રણજીતનગર મુકામે ગઈકાલે રાત્રિ દરમિયાન એક દીપડો દિનેશભાઈ મેલજીભાઈ વસાવાના ઘરની પાછળ કોઈક પણ શિકારની શોધમાં આવી ગયો હતો અને રાત્રિના અંધકારમાં આ દીપડો કૂવાની અંદર પડતા સવાર પડતા આજે કૂવાના માલિક છે અને આજુબાજુના લોકોને જાણ થઈ હતી કે દીપડો કૂવામાં પડ્યો છે. જે અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા ગોધરાથી વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘોઘંબા તેમજ ગોધરાના વન અધિકારીઓની નિગરાની હેઠળ આ દીપડાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. દીપડો કૂવામાં ખાબકેલો દ્રશ્યોની અંદર નજરે પડતા અને વાત વાયુવેગે ફેલાતા આજુબાજુથી લોકો દીપડાને જોવા માટે ઉમટી પડ્યા હતા. વન વિભાગ દ્વારા સલામત રીતે દીપડાનો રેસ્ક્યુ કરી અને તેને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે દીપડાને જે કોઈ ઇન્જરી થઈ હશે કે ઈજાઓના નિશાન જોવા મળશે તો તેને ધોબીકુવા રેસ્ક્યુ સેન્ટર ખાતે રાખવામાં આવશે, અન્યથા જો તેને કોઈ ઈજાઓ નહીં હોય તો તેને રાત્રિના સમયે સલામત રીતે જંગલમાં છોડી મૂકવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. આદિવાસી વિસ્તાર અને તેમાં પણ જંગલ વિસ્તારના અડીને આવેલા વિસ્તારની અંદર અવારનવાર વન્ય પ્રાણી દીપડાના હુમલાના બનાવો તો બને છે, પરંતુ ઘણી વખત શિકારની શોધમાં દીપડો કૂવાની અંદર પણ ખાબકતો હોય તેવું જોવા મળે છે.